અત્રેના ચોટીલા સબડિવિઝન માં સમાવેશ ચોટીલા થાનગઢ અને મૂળી તાલુકાના ખેડૂતોને ખાસ જણાવવાનું કે આ વિસ્તારની અંદર આમ તો ઘણા બધા પ્રશ્નો હોય છે પણ એમાંનો અત્રેની કચેરીએ જ્યારે મારે મુલાકાતનો દિવસ હોય છે ત્યારે પણ ખેડૂતોની રજૂઆત આવતી હોય છે ફિલ્ડમાં પણ જઈએ છીએ ત્યારે પણ રજૂઆત આવતી હોય છે અને એ પ્રશ્ન છે ખેતરે એટલે કે વાડીએ જવાનો જે રસ્તો છે અમુક કિસમો દ્વારા બંધ કરી દેવામાં આવ્યો હોય જેના લીધે ખેડૂતને જે વાવણી કરવાના સમય અથવા તો વાવેતર થયા પછી જે ખેતરની અંદર જે પાક ઉભો છે એ પાક લેવાની અંદર ખૂબ જ મોટી સમસ્યા ઉભી થાય છે હવે અંદર સમાવેશ જે ખેડૂતો છે એ અવારનવાર મને મળતા હોય છે ત્યારે અનુભવે એવું જણાય છે કે ખેડૂતો અભણ હોય છે અને એમને કાયદાનું જ્ઞાન નથી અને એના લીધે છે આ પ્રશ્નોની ક્યાં રજૂઆત કરવી કેવી રીતે ઉકેલ લાવવો અને એમનો રસ્તો ખુલ્લો કરાવો એટલે જે પ્રશ્ન પ્રશ્ન છે એ ખૂબ જ અગત્યનો હોય જેના લીધે અહીંયા પણ ન ખાવા પડે અને આ પ્રશ્ન આવે જે રસ્તાના નિરાકરણ લાવવાનો એટલે કે રસ્તાની અંદર કોઈએ પણ રસ્તાને સાંકળો સાંકડો કરી દીધો હોય રસ્તાને બ્લોક કરી દીધો હોય રસ્તામાં અડચણ ઊભી કરી હોય અથવા તો સંપૂર્ણ રીતે જો રસ્તો બંધ કરી દીધો હોય તો આ જે એક કાયદો બનાવેલો છે એ કાયદાનું નામ છે મામલાદાર કોર્ટ એક્ટ ઓગણીસો છ અને એની જે સેક્શન પાંચ છે એ પાંચ મુજબ છે એ દાવો કરવો પડે ઘણી વાર ખેડૂતો અહીંયા સાદી અરજીની અંદર અરજી આપતા હોય છે પરંતુ ખેડૂતોને ખાસ જણાવવાનું કે આ મામલાદાર ની એક કોર્ટ છે અને કોર્ટની અંદર જેમાં આપણે સિવિલ કોર્ટ ની અંદર દાવો કરીએ છીએ એવી રીતે આ મામલાદાર કોર્ટ ની અંદર તમારે કલમ પાંચ હેઠળ દાવા અરજી કરવાની છે દાવા અરજીની અંદર શું વિગત હોવી જોઈએ એ કાયદાની સાત ની અંદર જોગવાઈ કરેલી છે કે આ દાવા અરજીની અંદર છે વાદીનું નામ એમનું ઉંમર એમની ધરમ ધંધો સાથે સાથે જે લોકોએ આ રસ્તો બંધ કર્યો છે એને પ્રતિવાદી બનાવવા પડે એટલે પ્રતિવાદીનું નામ એમની ઉંમર ધર્મ જ્ઞાતિ અને રહેઠાણ ત્યારબાદ એની અંદર જેનો કબજો ઉપયોગ કરવા માટે હોય તે મિલકતનો જે પ્રકાર છે એનું સ્થળ છે અને જે તારીખે દાવાનું કારણ ઉત્પન્ન થયું હોય તે તારીખ અને જે હકીકતો ઉપરથી આ દાવાનું કારણ ઉત્પન્ન થયું હોય તે હકીકતો છે એ આ દાવાની અંદર આવી જવી જોઈએ સાથે સાથે જો વાદીના દસ્તાવેજો હોય તો તેમની અને જો તેમના કોઈ સાક્ષી હોય તો એ સાક્ષીઓ પણ આ દાવા અરજીની અંદર દર્શાવવા પડે એટલે સેક્શન મુજબ જે વિગતો વિગતો છે એ સાથેની અરજી કરવી પડે મેન અગત્યનો મુદ્દો એ છે કે દાવો ઉત્પન્ન જે થાય છે એટલે કે જે દિવસેથી રસ્તો બંધ થયો છે એ રસ્તો બંધ થયાના છ મહિનાની અંદર આ દાવો દાખલ કરી દેવો પડે એટલે કે મામલાદાર કોર્ટની અંદર સેક્શન પાંચ હેઠળનો દાવો છે એ જે દિવસે રસ્તો બંધ થાય છે એ એ જ દિવસે આ અરજી અરજી છે તમે કરવા હકદાર બની જાવ છો અને આ દાવો છે એ છ મહિનાની અંદર કરવો પડે જો દાવાનું કારણ ઉત્પન્ન થયા પછી છ મહિનાની અંદર જો અરજી કરવામાં ન આવે તો આ દાવો છે દાવો મામલાદાર કોર્ટ છે એ પોતે દાવો કાઢી નાખે છે કાર્યવાહી ચાલુ થશે પક્ષકારોને નોટિસ આપવામાં આવશે નોટિસ આપ્યા પછી સાંભળવામાં આવશે અને સર્કલ ઓફિસર અને રેવન્યુ તલાટીને સ્થળ પર મોકલી અને પંચરોજ કામ અને જરૂરી જે પણ કોઈ રેકોર્ડ આધારિત સ્થળ આધારિત જે પણ કોઈ દસ્તાવેજી પુરાવા છે અને ત્યારબાદ બે થી ત્રણ મુદ્દતો કે જે પણ કોઈ જેટલી મામલાદાર કોર્ટને લાગુ પડે એમને કે મુદતો આપવી છે એટલી મુદતો પાડ્યા પછી મામલાદાર કોર્ટના હુકમથી જો એ નિકાલ કરવામાં આવતો હોય છે અને ત્યારબાદ તો મનાઈ હુકમ આપવામાં આવે છે અથવા તો રસ્તો ખુલ્લો કરવા માટે હુકમ કરવામાં આવે છે અને આ હુકમનો છે પછી પાલન કરાવવામાં આવે છે છે હવે ખાસ વાત એ પણ કે જે દાવો ચાલ્યો છે અને મામલાદાર કોર્ટે જે હુકમ કર્યો છે એની સામે આ કાયદામાં અપીલની કોઈ જોગવાઈ નથી પરંતુ ફેર તપાસ ની એટલે કે રિવિઝન ની જોગવાઈ કરવામાં આવેલી છે જો આ મામલાદાર કોર્ટના હુકમથી જો નારાજ હોય ખેડૂત તો અરજી દાખલ કરી રજૂ થયેલા ડોક્યુમેન્ટ છે એ તપાસી અને ત્યારબાદ અહિયાંથી રિવિઝન અરજીનો નિકલ કરવામાં આવે છે એટલે સેક્શન તેવી બે હેઠળ રિવિઝનની છે એ નાયબ કલેક્ટર ને છે એટલા માટે જો પણ કોઈ મામલાદાર કોર્ટનો જે હુકમ હોય હુકમની સામે નાયબ કલેક્ટરની અંદર થાય છે એટલે ખાસ મારે જણાવવાનું કે હવે તમારા જે પણ કોઈ મામલાદાર કચેરી લાગે છે મામલાદાર કોર્ટ જે આવેલી છે ત્યાં જઈ અને આવો રસ્તો બંધ કરવામાં આવે અથવા તો પાણીનું વેણ હોય કે જે કુદરતી રીતે પાણીનો પ્રવાહ જે બાજુ જતો હોય એ પાણીને પણ બ્લોક કરવામાં આવે વહેણને બ્લોક કરવામાં આવે એની અંદર જો અડચણ ઊભી કરવામાં આવે તો પણ આ કલમ હેઠળ જ દાવો થઈ શકે છે અને એનો અડચણ છે દૂર કરવામાં આવે છે જેથી કરીને તમારો જે પાક છે તમારી જે ખેતી છે એ સુવ્યવસ્થિત થઈ શકે તમામ ખેડૂતો માટે જેથી કરીને અહીંયા ટકા કે ન ખાવા પડે આ વિડીયો છે સમગ્ર ગુજરાતના ખેડૂતોને પણ આ જ પ્રશ્ન હોય તો સમગ્ર રાજ્યની અંદર આ કાયદો અમલી છે અને એનો લાભ લેવા વિનંતી